તો મિત્રો, ગુજરાતીઓને છે ને કહેવાય પીઝા બર્ગર વગર ચાલી જશે, પણ થેપલા અને બાંધણી અને એ પણ કોટનમાં સાડીઓ વગર નહીં ચાલે. તો બસ એવું જ ખૂબ જ સુંદર અને સરસ મજાનું કલેક્શન જોવું હોય ને તો વિડીયો સ્કીપ નહીં કરતા, કેમ કે આજે એવું જ ખૂબ જ સુંદર અને સરસ મજાનું એકદમ જોરદાર કલેક્શન તમારા માટે લઈને આવી છું, જે જોઈને તમારી આંખો ખુલીને ખુલી રહી જવાની છે. આવીને અહીંયાથી સેટ ટુ સેટ તમે એમ કહેવાય ને કે એક જ મિનિટમાં પરચેસ કરી લો એવું કલેક્શન આજે આપણે જોવાના છે. તો ચાલો મારી સાથે આજનું કલેક્શન જોઈએ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? ને હવે તમને ટાઇટલ જોઈને ખબર પડી જ ગઈ હશે કે આજે આપણે કયા ટાઈપનું કલેક્શન જોવાના છે. હવે બરાબર સાંભળ્યું તમે, આજે આપણે જોવાના છે ડેલી વેર સાડી, કોટન સાડી અને એ પણ કોટન સાડીમાં બાંધણીની અમુક ડિઝાઇન્સ આપણે આજે જોવાના છે, જે અત્યારની સૌથી વધારે ટ્રેન્ડિંગ કલેક્શનમાં છે. તો આપણે આજે જોવાના છે કોટન સાડી અને એની જો રેન્જ હું તમને કહું ને કે કેટલાથી સ્ટાર્ટિંગ થાય છે, તો આપણે ત્યાં અજમેરા ફેશનમાં કોટન સાડીની સ્ટાર્ટિંગ પ્રાઇસ થઈ જાય છે 102 રૂપિયાથી. પછી જેવી તમારી ચોઈસ એવો કલેક્શન તમને અહીંયાથી ડિફરન્ટ ડિફરન્ટ પ્રાઇસમાં મળી જવાનો છે અને એ પણ ખૂબ જ સુંદર સુંદર વેરાયટીની વાત કરું તો અહીંયા તમને 100+ ડિઝાઇન્સ બધા જ કલેક્શનમાં મળી જવાની છે. અને આપણે આજનું કલેક્શન પણ જોઈ લઈએ. પહેલા તો તમને કોટન સાડીમાં પણ આ ટાઈપનો કેટલોગ ફોટો મળી જાય છે, એટલે તમારે સેલ કરવા માટે ખૂબ જ ઇઝી થઈ જાય છે. ક્વોલિટીની વાત કરીએ ને તો એકદમ પ્રીમિયમ ક્વોલિટી અહીંયા તમને મળે છે. અહીંયા જોઈ શકો છો, છે ને એકદમ સુંદર પેકેજિંગ, આની ફોલ્ડિંગ જ જો ને આખી બુકલેટ ટાઈપ આની પેકેજિંગ તમને મળી જાય છે અને ક્વોલિટી ખૂબ જ સુંદર હોય છે. કલર ઓપ્શન ઘણા બધા મળી જાય છે તમને અહીંયા, ડાર્કથી લઈને લાઇટ. ગુજરાતમાં વેચવી હોય, મહારાષ્ટ્રમાં વેચવી હોય કે તમને પછી બંગાળમાં વેચવી હોય, બધા જ ટેસ્ટની સાડી એ પણ એક જ કાઉન્ટર પર તમને મળી જાય છે. હવે વાત કરીએ થોડીક સિમ્પલ સાડીની, તો આ ટાઈપનું કલેક્શન પણ તમને અહીંયાથી મળી જવાનું છે, જે તમે ઓછા માર્જિને તમને સેલ કરવું હોય ને ઓછી પ્રાઇસ રેન્જના પ્રોડક્ટ મૂકવા હોય ને તો આ ઇઝીલી મૂકી શકો છો. આટલું જ નથી, જો તમારે કોટનમાં હેવી સાડી જોઈતી હોય ને જે જોવામાં સારી લાગે, તો જો કેટલું છે ને સુંદર આર્ટિકલ. અહીંયા તમે જો ને તો અહીંયા તમને એક એક ડિટેલિંગ્સ એટલી પ્રોપર રીતે આપેલી છે. અહીંયા આખું કોન્સેપ્ટ રેડ અને ડાયમંડથી મળે છે. એટલું જ નથી, અહીંયા તમને મળી જાય છે ખૂબ જ સારા એવા ટસલ્સ. તો આ ટાઈપની તો ઘણી બધી વેરાયટી ઓલરેડી અહીંયા અવેલેબલ છે. હવે આપણે ડાર્ક કલર ચાર્ટમાં જોવું હોય ને તો જો કેટલું છે ને સુંદર રેડ કલરની સાડી, આમાં એક એક ડિટેલિંગ ચેક કરો. અહીંયા તમને મોર પીંછના કોન્સેપ્ટ ઉપર આખી સાડીની ડિઝાઇન્સ મળશે. આ બધી સાડી કહેવાય ને કે કોઈક ને કોઈ થીમથી ઇન્સ્પાયર થઈને બનતી હોય છે, તો બસ આ ટાઈપની સાડીઓ તમને અહીંયા મળી જવાની છે. હવે જો તમારે બાટિક ટાઈપની જો ડિઝાઇન જોવી હોય ને એમાં પણ વેરાયટી મળી જશે અને આ ટાઈપની સાડીઓ પણ તમને અહીંયા અવેલેબલ મળી જવાની છે. આ કલર ચાર્ટ અત્યારે ખૂબ જ ટ્રેન્ડિંગ છે. અહીંયા જોઈ શકો છો, મેરૂન અને ગ્રેનું કલર કોમ્બિનેશન કંઈક અલગ જ સારું લાગતું હોય છે. અહીંયા જોઈ શકો છો, છે ને એકદમ સોફ્ટ, એટલે કોટન છે પણ આટલી સોફ્ટનેસ આમાં તમને જોવા મળી જતી હોય તો પછી શું જ જોઈએ. આટલું જ નથી, હવે આપણે બાંધણીની વાત કરી જ છે ને તો હું તમને બાંધણીની સ્ટાઇલ્સ પણ બતાવીશ, પણ એ સૌથી એન્ડમાં, જે વસ્તુની વેટ કરો છો ને એ સૌથી એન્ડમાં જોશું આપણે. પણ આ ટાઈપની સાડીઓ જો, આ લહેરિયા કોન્સેપ્ટ પર આખી સાડી રેડી કરવામાં આવી છે, જેમાં તમને રેડ અને બ્લુ કલર મળી જાય છે, પણ આના સિવાય તમને ઘણા બધા કલર ઓપ્શન્સ મળી જશે અહીંયા.
હવે આ જો છે ને એકદમ સુંદર કલેક્શન. આ તમે મહારાષ્ટ્રમાં જો વેચવા માંગતા હો ને તો ઇઝીલી સેલ થઈ જશે, કેમ કે આનું કલર જ એવું છે ને ખૂબ જ સારું. અને આ બધી જ જગ્યાએ ગુજરાતીઓમાં પણ આ વધારે ચાલતું કલર છે, કેમ કે આ ટાઈપની નાઇટીમાં પણ આપણને કલેક્શન મળી જાય છે, સાડીમાં પણ, ડ્રેસીસમાં પણ અને કુર્તીમાં પણ, બધી જ વસ્તુમાં આ ટાઈપનો કોન્સેપ્ટ આપણને મળી જવાનું છે. હવે આપણે જે બાંધણીની વાત કરતા હતા, જોઈ શકો છો, છે ને એકદમ સુંદર કલેક્શન. આજનું સૌથી કહેવાય ને કે ટોપ લિસ્ટનું કલેક્શન આજ છે, કેમ કે આ ટાઈપની બાંધણીના કોન્સેપ્ટ ઉપર કોટનની સાડી મળી જતી હોય ને તો બીજું શું જ જોઈએ. તો આ બધી સ્ટાઇલિશ સાડી તમને અહીંયા મળી જવાની છે. રેન્જની આપણે વાત કરી લીધી તો અહીંયા 102 રૂપિયાથી સાડીઓ મળવાનું સ્ટાર્ટ થઈ જાય છે, એ પણ કોટન કાઉન્ટરમાં. અને અહીંયા સિંગલ પીસમાં આપણે ડીલ નથી કરતા. તમે જોઈ શકો છો, આ ટાઈપના તમને સેટ ટુ સેટ પરચેસ કરવા પડશે અને મિનિમમ પરચેસિંગ તમારી રહેવાની છે 25થી 30 હજાર રૂપિયાની. હવે આમાં કેટલા આર્ટિકલ આવવાના છે? 1, 2, 3, 4 અને 5. આમાં 5 સાડીનો સેટ છે, પણ અમુક સાડીમાં તમને 10 પીસનો સેટ મળી શકે છે, 4 સાડીનો પણ તમને સેટ મળી શકે છે. એ ડિપેન્ડ કરે છે પૂરું ને પૂરું તમારી ડિઝાઇન ચોઇસ પર. એટલું જ નથી, જો તમારે અહીંયા આવવાનું શક્ય નથી ને તો તમે વિડીયો કોલ કરીને પણ પરચેસિંગ કરી શકો છો, જેમાં તમને તમારી જ લેંગ્વેજના સેલ્સ પર્સન મળી જશે. તે તમને બધા કાઉન્ટર વિઝિટ કરાવશે, પ્રોડક્ટ બતાવશે, પછી તમારી ચોઇસના પ્રોડક્ટ અહીંયાથી તમારા ઘર સુધી ડિલિવર થઈ જશે. તો તમારે જો આજે જ આવું કલેક્શન જોઈતું હોય ને, જે ખૂબ જ ટ્રેન્ડિંગ છે, તો આજે જ આવીને અજમેરા ફેશન વિઝિટ કરો, જેનું એડ્રેસ રહેવાનું છે સુરત સ્ટેશનથી માત્ર 1 કિલોમીટરના અંતરે Surana 101માં ગ્રાઉન્ડ ફ્લોર પર. અને એના કરતાં વધુ માહિતી જોઈતી હોય ને તો અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો.